નમસ્કાર મિત્રો, અમારી વિશેષ રજૂઆત ધર્મ દ્રષ્ટિમાં હું ડોક્ટર મૌલી રાવલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરીએ સોમવાર વિશે. સોમવાર એ અઠવાડિયાનો બીજો દિવસ છે. અઠવાડિયામાં કુલ 7 દિવસ હોય છે. સોમવાર પહેલાનો દિવસ રવિવાર તેમજ સોમવાર પછીનો દિવસ મંગળવાર હોય છે. સંસ્કૃતમાં સોમવારને ઇન્દુ વાસરમથી ઓળખવામાં આવે છે. દુનિયાની મોટા ભાગની ભાષાઓમાં આ વારના નામનો અર્થ ચંદ્રનો વાર તેવો થાય છે. અમુક ભાષાઓમાં તેનો અર્થ રવિવાર પછીનો અને અમુકમાં પ્રથમ દિવસ તેવો અર્થ પણ થાય છે. હિન્દુ ધર્મના લોકોમાં સોમવારના દિવસે શિવજીના દર્શન અને પૂજા કરવાનો તેમજ ઉપવાસ એક ટાણું કરવાનો અનેરો મહિમા છે. એમાં પણ વિશેષ કરીને શ્રાવણ મહિનામાં સોમવારનું ધાર્મિક મહત્વ અત્યંત વધારે હોય છે. હિન્દુ ધર્મમાં દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત હોય છે. તેવી જ રીતે સોમવાર ભગવાન ભોલેનાથને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે સોમવારે વ્રત રાખવાથી અને પૂજા કરવાથી મહાદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સોમવારના દિવસે પૂર્ણ વિધિથી તેમની પૂજા કરવી જોઈએ. પરંતુ સવાલ એ છે કે સોમવારને મહાદેવની પૂજા માટે આટલો શુભ કેમ માનવામાં આવે છે? ભગવાન શિવને દેવોના દેવ મહાદેવ કહેવામાં આવે છે. માન્યતા છે કે મહાદેવને પ્રસન્ન કરવા માટે સૌથી સરળ છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે શિવ શંભુના આશીર્વાદ પ્રાપ્ત થાય. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે ભોલેનાથની પૂજા કરવાથી જે તમારા ભાગ્યમાં નથી તે પણ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત છે. તેવી જ રીતે સોમવાર ભગવાન ભોલેનાથને સમર્પિત છે. મંગળવાર એ કુળદેવીને અને હનુમાનજીને અને ગણપતિને સમર્પિત છે. તો બુધવાર ત્રિપુર સુંદરીને અને વિષ્ણુને સમર્પિત છે. બુધવારે એ રાહુદેવને પણ ગણવામાં આવે છે અને સાથે બુધવારે ભૈરવનો પણ વાર ગણવામાં આવે છે.
ગુરુવાર બૃહસ્પતિ અને વિષ્ણુને સમર્પિત છે, તો શુક્રવાર એ માતા લક્ષ્મી, સંતોષીમા અને ધન ઐશ્વર્યના દેવતા કુબેરને સમર્પિત છે. શનિવાર એ શનિદેવને સમર્પિત છે, તો સાથે એ હનુમાનજી, શનિદેવ અને સાથે કાલ ભૈરવને સમર્પિત છે. રવિવારની વાત કરીએ તો એ સૂર્ય ભગવાનને અને કુળદેવીને સમર્પિત છે. હવે વાત કરીએ સોમવારની, તો એવું માનવામાં આવે છે કે સોમવારે વ્રત રાખવાથી અને પૂજા કરવાથી મહાદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. પરંતુ આનું કારણ શું છે? સોમવાર વિશે એવું તે શું ખાસ છે કે આ દિવસ શિવ ભગવાનની પૂજા માટે સમર્પિત છે? સોમવાર એટલે કે ભોલેનાથનો દિવસ. આ દિવસે મહાદેવની પૂજા કરવાથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોની ઝોળીઓ ખુશીઓથી ભરી દે છે. અઠવાડિયાના 7 દિવસોમાં સોમવાર શા માટે ભગવાન શિવની પૂજા માટે સમર્પિત છે? તેનું અડધું રહસ્ય તો આ દિવસના નામમાં જ છુપાયેલું છે. સોમવારમાં સોમ એટલે ચંદ્ર, જે સ્વયં ભગવાન શિવની જટામાં છે. સોમનો બીજો અર્થ સૌમ્ય પણ છે અને ભોલેનાથ સૌમ્ય સ્વભાવના માનવામાં આવે છે, જ્યાં સુધી તે શાંત છે ત્યાં સુધી. સોમવારના નામમાં એક અન્ય ખૂબ મહત્વપૂર્ણ રહસ્ય છુપાયેલું છે. જ્યારે આપણે સોમવારનો ઉચ્ચાર કરીએ છીએ ત્યારે તેમાં ઓમકાર પણ આવે છે. સોમવારમાં ઓમનો પણ સમાવેશ થાય છે અને મહાદેવ તો સ્વયં ઓમકાર છે, તેથી આ દિવસ વધુ મહત્વનો બની જાય છે. આની પાછળ સનાતન ધર્મની એક પૌરાણિક કથા પણ છે. આ મુજબ આ દિવસે ચંદ્રદેવે મહાદેવની પૂજા કરી હતી અને મહાદેવે પ્રસન્ન થઈને ચંદ્રદેવને ક્ષય રોગમાંથી મુક્ત કર્યા હતા. આ કારણોસર સોમવાર ભોલેનાથની પૂજા માટે સમર્પિત છે. સોમનાથ ગુજરાતમાં આવેલું સૌરાષ્ટ્રમાં સ્થિત એક જાણીતું જ્યોતિર્લિંગ, જે પહેલું કહેવામાં આવે છે અને એનું મહત્વ ઓર વધી જાય છે. તેની સ્થાપના સ્વયં ચંદ્રદેવે કરી હતી, માટે તેનું નામ સોમનાથ છે. અન્ય એક વાર્તામાં એવું કહેવામાં આવે છે કે માતા પાર્વતીએ ભોળાનાથને મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી.
અને 16 સોમવારનું વ્રત પણ રાખ્યું હતું. તેનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે માતા પાર્વતીને પત્ની તરીકે અપનાવ્યા હતા. ત્યારથી જ આ દિવસે વ્રત રાખવાની ઘણી માન્યતા છે. આ છે દંતકથા. તેની પાછળ પૌરાણિક ધર્મની અમુક કથાઓ પણ જોડાયેલી છે. ચંદ્રદેવે જ્યારે એમને ક્ષય રોગ થયો ત્યારે તેમાંથી મુક્ત થયા અને આ એ દિવસ હતો જ્યારે એમને સોમવારના દિવસે ચંદ્રદેવે મહાદેવની પૂજા કરીને જ્યોતિર્લિંગ સ્વરૂપે મહાદેવ જાગૃત થયા. જે આગળ વાત કરીએ પ્રમાણે સોમનાથ જ્યોતિર્લિંગ અને ચંદ્રદેવને ક્ષયરોગમાંથી મુક્ત કર્યા હતા. આ કારણોસર સોમવાર ભોલેનાથની પૂજા માટે સમર્પિત છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સોમવારે શિવલિંગનો અભિષેક કરો. આ પછી ચંદનનો લેપ લગાવો અને બીલીપત્ર, ફૂલ, ધતુરો ચઢાવો અને પ્રસાદ અને ફળ વગેરે ધરાવો. જેવી તમારી શક્તિ એ પ્રમાણેની ભક્તિ. આ પછી ભોલેનાથની સામે દીવો પ્રગટાવો અને પછી શિવ ચાલીસા, શિવ સ્તુતિ કે શિવનું કોઈ પણ તમને સ્તોત્ર આવડતું હોય તે તમે કરો. ભગવાન શિવ માટે ઉપવાસ પ્રમાણમાં સરળ છે. હિન્દુ પરંપરા અનુસાર ઝડપી ઉપગ્રહથી સૂર્યાસ્ત સુધી જોઈ શકાય છે. તેમને ફળો, સાબુદાણા અને સત્તુ સાથે બનાવેલા ખોરાકની મંજૂરી આપે છે. સોમવારે પૂજા શિવ અને તેના શાશ્વત પત્ની દેવી પાર્વતી બંને માટે છે. આ દંપતી હિન્દુઓ દ્વારા સંપૂર્ણ યુગલ તરીકે જોવામાં આવે છે અને વૈવાહિક આનંદ માટે પૂજા કરવામાં આવે છે. આ દિવસે તમે શિવલિંગ ઉપર દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાનું પાણી આવું મિશ્રણ રેડવું. આવું મિશ્રણનો અભિષેક કરવાનો છે. પછી પાણી સાથે શિવલિંગને નવડાવવાનું છે અને કેટલાક ફળો આપવાના છે. આ પછી શિવ અને પાર્વતી માતાની કથા વાંચવી અને શિવને ખુશ કરવા માટે કેટલીક હિન્દુ મહિલાઓ સવારમાં 16 સોમવાર માટે ઉપવાસ કરે છે. શા માટે આ ઝડપી જોવા મળે છે તે વિશે ઘણી દંતકથાઓ સમાયેલી છે. આ દંતકથાઓમાં દરેક જગ્યાએ એક જ વાત છે કે શિવને પોતાના પતિ તરીકે શિવને પામવા માટે પાર્વતીએ વ્રત કર્યું હતું. આ જ કારણ છે કે નાની છોકરીઓ આ ઉપવાસ કરે છે, જેથી તેઓને ભગવાન શિવ જેવા પતિ મળે. ભારતીય સંસ્કૃતિમાં શિવને આદર્શ પતિ તરીકે જોવામાં આવે છે, કારણ કે તે કૃપા કરીને ખૂબ જ સરળ છે. ધૂમ્રપાન છોડવાની આસાન રીતો પણ જેવી રીતે હોય તેવી રીતે વાર્તા પણ એક કથા પણ છે. ભગવાન શિવ અને પાર્વતી અમરાવતીના દિવ્ય શહેર તરફ જતા હતા અને બાકીના મંદિરમાં રોકાયા હતા. સમય પસાર કરવા માટે તેઓએ સોગઠાની રમત રમવાનું શરૂ કર્યું. દેવી પાર્વતીએ મંદિરના પૂજારીને કહ્યું, જે રમતના વિજેતા હશે તે તમારે કહેવાનું. પૂજારી ભગવાન શિવના ભક્ત હોવાના લીધે બીજું કશું વિચાર્યા વગર તેમણે મહાદેવનું જ નામ આપ્યું. પરંતુ અંતમાં દેવી પાર્વતી જીતી ગયા અને તેમણે પૂજારીને જુઠ્ઠું બોલવા માટે શ્રાપ આપ્યો. બ્રાહ્મણ જ્યાં સુધી જીવ્યો ત્યાં સુધી તેણે સોમવારનું વ્રત કર્યું અને એ વ્રતના પ્રભાવે તેને જે કોઢ થયેલા તે મટી ગયા. માટે જ 16 સોમવારના ઉપવાસ કરવામાં આવે છે. સોમવાર શિવનો દિવસ છે અને ઉપવાસના 16 સોમવાર પછી સારી તંદુરસ્તી મળી છે. ઘણા લોકો સોમવારે ઉપવાસ શરૂ કરે છે, એટલા માટે આ ઝડપી ખૂબ જ બળવાન પરિણામો મળે છે. જે વ્યક્તિ ભગવાન શિવને સાચા મનથી પૂજા કરે છે, ભગવાન શિવ તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આવી સ્થિતિમાં સોમવારની પૂજા સંપૂર્ણ વિધિથી કરવી જોઈએ. આમ કરવાથી વ્યક્તિને વિશેષ ફળ મળે છે. કહેવાય છે, વ્રત ન રાખી શકાય તો સોમવારનું વ્રત પણ કરીએ તો પણ ફળ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સોમવારના દિવસે વિશેષ ઉપાયો કરવાથી ભગવાન શિવની કૃપા આપની પર અવિરત વરસતી રહે છે. સાથે જ આપના ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. આપની પ્રગતિ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટેના મંત્રો આપણે જોઈશું. શિવ નમસ્કાર મંત્ર. દેવોના દેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે સોમવારે મહાદેવની પૂજા પહેલા આ મંત્રનો જાપ જરૂરથી કરવો જોઈએ.
શંભવાય ચ મયોભવાય ચ નમઃ, શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ, શિવાય ચ શિવતરાય ચ ઈશાન સર્વ વિદ્યાનામેશ્વરઃ સર્વભૂતાનાં બ્રહ્માધિપતિર્મહિર્બ્રહ્મ ણોધ્યપતિ બ્રહ્મા શિવો મે અસ્તુ સદાશિવો. એમનો પંચાક્ષરી મંત્ર છે. જો સોમવારના દિવસે આ મંત્રનો શ્રદ્ધાપૂર્વક જાપ કરશો તો જીવનમાં આવેલ તમામ સંકટો, સમસ્યાઓમાંથી ચોક્કસપણે સમાધાન મળશે. ઓમ નમઃ શિવાય આ મંત્ર બોલવાથી તમે ઈચ્છો એ પામી શકો છો. સોમવારે ભોળાનાથને પ્રસન્ન કરવા માટે તેમની પૂજા કરતા સમયે શિવ નામાવલી મંત્રોનો જાપ કરવાથી પૂર્ણ મનોકામના પૂર્ણ થાય છે. શ્રી શિવાય નમઃ, શ્રી શંકરાય નમઃ, શ્રી મહેશ્વરાય નમઃ, શ્રી સાંબ સદાશિવાય નમઃ, શ્રી રુદ્રાય નમઃ, ઓમ પાર્વતી પતય નમઃ, ઓમ નમો નીલકંઠાય નમઃ. અને મહામૃત્યુંજયના જાપથી જો તમે કોઈ પણ રોગ કે બીમારીથી પીડાઈ રહ્યા હોય અથવા તો કોઈ દોષ કે સંકટનો સામનો કરી રહ્યા હોય તો આ એક મંત્રનો જાપ કરવાથી તમે જરૂર એ બીમારી અથવા સંકટમાંથી રાહત મેળવી શકો છો. મંત્ર: ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યોર્મુક્ષીયમામૃતાત. હવે જોઈશું શિવ ગાયત્રી મંત્ર. જીવનમાં તમે કોઈ દોષ જેવા કે પિતૃદોષ, કાલસર્પ દોષ, રાહુ, કેતુ અને શનિની સાડાસાતીથી પરેશાન હશો તો આ એક મંત્રનો જાપ તમને એનાથી છુટકારો અપાવી શકે છે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. લઘુ મહામૃત્યુંજય મંત્ર પણ એવું જ ફળ આપે છે. જે લોકોને મહામૃત્યુંજયનો જાપ કરવામાં પરેશાની આવતી હોય તે લોકો જો લઘુ મહામૃત્યુંજયનો જાપ કરે છે તો એમના જીવનમાં આવેલ નાની મોટી બીમારીઓ અને એ સિવાય દરેક સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. એ મંત્ર છે ઓમ હુમ જુમ સહ, ઓમ હુમ જુમ સહ. આ મંત્ર ખાસ કરવો જોઈએ. અને આ સિવાય સોમવારના દિવસે એવા તો કયા ઉપાયો કરશો જેનાથી આપની દરેક મનોકામનાઓ પૂર્ણ થશે?
સોમવારના દિવસે ભગવાન શિવની પૂરા મનથી પૂજા કરવી જોઈએ. આ દિવસે શિવલિંગ પર ચંદન, અક્ષત, દૂધ, ધતુરો, ગંગાજળ, બીલીપત્રના ફૂલ ચડાવો. સોમવારે ભગવાન શંકરને ઘી, ખાંડ અને ઘઉંના લોટનો ભોગ ધરાવવો. આ દિવસે શિવ ચાલીસા વાંચ્યા બાદ શિવ આરતી પણ કરવી જોઈએ. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. તો આ સિવાય પ્રદોષ કાળની પૂજા મનોકામના પૂર્ણ કરવા માટે શુભ માનવામાં આવે છે. પ્રદોષ કાળમાં કરવામાં આવતી શિવ ઉપાસનાથી ભોળાનાથ જલ્દી જ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ પરેશાનીઓ દૂર કરે છે. તો સાથે સોમવારે દાન કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સાંજે કાળા તલ અને કાચા ચોખાનું દાન કરવાથી ધન અને ધન સંબંધિત સમસ્યાઓનો અંત આવે છે. આટલું જ નહીં, તે પિતૃદોષની અસરને પણ ઘટાડે છે. આ દિવસે દહીં, સફેદ વસ્ત્ર, સાકર અને દૂધનું દાન કરવાથી શિવ ભક્તને ઈચ્છિત વરદાન આપે છે. સોમવારે શિવ રક્ષા સ્તોત્રનો પાઠ કરવાથી તમામ આર્થિક સમસ્યાઓનો અંત આવે છે. ચંદ્ર દોષની અસરને દૂર કરવા માટે પણ સોમવાર ખૂબ જ શુભ દિવસ છે. આ માટે સોમવારે ચંદનનો ચાંદલો કરવો જોઈએ અને સફેદ વસ્ત્રો પહેરવા જોઈએ. સોમવારના દિવસે જ્યોતિષમાં બહુ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસ ભગવાન શિવને સમર્પિત છે. આ સાથે ચંદ્ર ગ્રહનો પણ દિવસ હોય છે. ચંદ્રમાને જ્યોતિષમાં મન અને ભાવનાઓનો કારક ગણવામાં આવ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સોમવારના દિવસે કરવામાં આવેલા કેટલાક શુભ ઉપાયો શુભ અને પ્રભાવશાળી માનવામાં આવે છે. આ ઉપાય જીવનમાં સકારાત્મકતા, સફળતા અને સ્થિરતા લાવવામાં મદદ કરે છે. આ સાથે ગ્રહોનું સ્થિતિમાં સંતુલન લાવે છે. આમ તમે પણ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છો છો તો સોમવારના દિવસે હું કહું એ જ્યોતિષીય ઉપાયો કરો તો તમારા જીવનમાં સમાધાન દરેક સમસ્યાઓનું થઈ જશે. જો તમે ધંધામાં પૈસાની સતત અછત અથવા નુકસાનનો સામનો કરી રહ્યા છો, જેના કારણે તમારું મનોબળ નીચું થઈ રહ્યું છે, તો કોઈ પણ નવું કાર્ય શરૂ કરતા પહેલા બે સફેદ ફૂલ તમારી પાસે રાખો અને જ્યારે કામ પૂર્ણ થઈ જાય ત્યારે તેને વહેતા પાણીમાં પધરાવી દો.
જો તમે કોઈ શત્રુથી પરેશાન છો અને તેનાથી છુટકારો મેળવવો છે, તો સોમવારે સ્નાન કરીને ભગવાન શિવની સામે ઘીનો દીવો પ્રગટાવો. તેમજ ભગવાન શિવજીનો મંત્ર ઓમ શમ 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 શિવાય શમ શમ કુરુ કુરુ ઓમનો જાપ 11 વાર કરવો જોઈએ. જો તમારા જીવનમાં કોઈ જૂની સમસ્યા છે અને તમે એનો ઉકેલ શોધી શકતા નથી, તો પાણીમાં દૂધના થોડાક ટીપા મિક્સ કરીને સોમવારે શિવલિંગ પર ચઢાવો. સાથે જ 11 બીલીના પાન ઉપર ચંદનથી ઓમ લખીને શિવલિંગને અર્પણ કરો. ત્યારબાદ ધૂપ વગેરેથી શિવલિંગની પૂજા કરો. જો તમે તમારી આવક વધારવા માંગો છો તો સોમવારે શિવલિંગ પર દૂધ ચઢાવો. જો શક્ય હોય તો ગાયનું દૂધ અર્પણ કરો. શિવલિંગ ઉપર દૂધ ચડાવતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો 11 વાર જાપ કરો. તમારી આવકમાં વૃદ્ધિ માટે ભગવાન શિવની સામે હાથ જોડીને પ્રાર્થના કરો. દૂધ ચઢાવવાથી જીવનમાં આવતી અનેક મુશ્કેલીઓ દૂર થાય છે. જો તમે ઈચ્છો તો દૂધમાં થોડું મધ તેમજ ખાંડ મિક્સ કરી શકો છો. આ ઉપાય મનની શાંતિ, સ્વાસ્થ્ય લાભ અને આર્થિક પ્રગતિમાં મદદ કરે છે. જો તમારા ઘરમાં ઝઘડો ચાલી રહ્યો છે, જેના કારણે તમારું મન પરેશાન રહે છે, તો સોમવારે નજીકના શિવ મંદિરમાં ભગવાન શિવને બિલીપત્ર ચઢાવો અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાની વાટકી દાન કરો. સોમવારના દિવસે બ્રહ્મ મુહૂર્ત અને પ્રદોષ કાળમાં શિવલિંગની વિધિવત પૂજા કરવી અને 21 બિલીપત્ર પર સફેદ ચંદન લગાવી શિવલિંગને અર્પિત કરવા. ત્યારબાદ શિવ ચાલીસા અથવા શિવાષ્ટકનો પાઠ કરવો. આમ કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે અને કુંડલીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત થાય છે. સોમવારના દિવસે શિવલિંગ ઉપર દૂધ અને જળ ચઢાવો. બાદમાં ગૌરી શંકર રુદ્રાક્ષ અર્પિત કરો. ઘી, ખાંડ અને ઘઉંના લોટનો ભાગ ધરાવી આરતી ઉતારો. સાથે જ પ્રદોષ કાળમાં ચોખા, દૂધ, ચાંદી વગેરેનું દાન કરો. આમ કરવાથી લગ્ન જીવનમાં ખુશીઓ રહેશે અને તમામ કાર્ય ભગવાન શિવના આશીર્વાદથી પૂરા થઈ જશે.
આર્થિક સ્થિતિને મજબૂત બનાવવા માટે સૂર્યોદય સમયે શિવલિંગ ઉપર શેરડીના રસથી અભિષેક કરો અને પ્રદોષ કાળમાં મધની ધારા અર્પિત કરો. આ બાદ રુદ્રાક્ષની માળાથી સવાર સાંજ ઓમ નમો ધનદાય સ્વાહા, ઓમ નમો ધનદાય સ્વાહા આ મંત્રનો જાપ કરો. આમ કરવાથી ધન સંબંધિત સમસ્યાનો અંત આવશે અને જીવનમાં સુખ શાંતિમાં વૃદ્ધિ થશે. વેપારમાં પ્રગતિ માટે પંચામૃતથી શિવલિંગ પર અભિષેક કરો અને શિવલિંગ પર દૂધને તાંબાના વાસણમાં ભરી લો. જે બાદ પૂરી શ્રદ્ધા સાથે ઓમ નમઃ શિવાયનો જાપ કરો અને જાપ કરતા કરતા વ્યવસાયના સ્થળ પર છાંટો. આમ કરવાથી પ્રગતિમાં આવી રહેલી અડચણ દૂર થશે અને વેપારમાં વૃદ્ધિ થશે. સોમવારના દિવસે પ્રદોષ કાળમાં શિવલિંગ પર ચોખા, સફેદ ચંદન, ધતુરો, દૂધ, આકડો, ગંગાજળ અને બાદમાં ચોખા ચડાવો. આ બાદ મહામૃત્યુંજય મંત્રનો જાપ અને શિવ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો. આમ કરવાથી આસપાસ સકારાત્મક ઉર્જાનો સંચાર રહેશે અને જીવનમાં ધન ધાન્યની વૃદ્ધિ થશે. સોમવારના દિવસે શિવલિંગ ઉપર બીલી ચડાવો. આમ કરવાથી મનની દરેક ઈચ્છાઓ પૂરી થાય છે અને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. આ સાથે જ ઘરનું આર્થિક સંકટ પણ દૂર થાય છે. સોમવારના રોજ સાંજે શુદ્ધ ઘીનો દીવો કરો. શુદ્ધ ઘીનો દીવો કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ અંધકાર દૂર કરીને જ્ઞાન અને શાંતિનો પ્રકાશ ફેલાવે છે. આ દીવો મંદિરમાં તેમજ ભગવાન શિવની સામે મૂકો. આમ કરવાથી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. સોમવારના દિવસે તમે વ્રત રાખો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. વ્રત રાખવાથી શરીર અને મનની શુદ્ધિ થાય છે. આ સાથે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. આ માનસિક તણાવ, આર્થિક સંકટ અને સ્વાસ્થ્ય સમસ્યાઓમાંથી રાહત અપાવી શકે છે. તો આજે આપણે ધર્મદ્રષ્ટિમાં સોમવારનું મહત્વ જાણ્યું અને સમજ્યું. ધર્મદ્રષ્ટિમાં આજે આટલું જ. કાલે ફરીથી મળીશું નવી દ્રષ્ટિ અને નવા દ્રષ્ટાંત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.